હે તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક વખત આપણી ચેનલમાં. મિત્રો, આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે તમારા મોબાઈલ પર તમારા પોતાના નામની રિંગટોન ક્રિએટ કરી શકો. આ મિત્રો, તમે હવે તમારા જે પણ નામ હોય તે નામની રિંગટોન ક્રિએટ કરી અને તમારા મોબાઈલ પર તમે આસાનીથી સેટ કરી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરું અને તમને બતાવું કે તમે કેવી રીતે તમારા પોતાના નામની મોબાઈલ પર રિંગટોન બનાવી શકશો. ચાલો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. ચાલીએ આપણે મોબાઈલની સ્ક્રીન પર. તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ મોબાઈલની સ્ક્રીન પર. ત્યારબાદ એક એપ્લિકેશનની જરૂર પડશે. એપ્લિકેશન ડાઉનલોડ કેવી રીતે કરવી તે વિડીયોના અંતમાં તમને બતાવી દઈશ. એપ્લિકેશનને મિત્રો સૌથી પહેલાં ડાઉનલોડ કરીને આપણે સિમ્પલી એનું ઓપન કરીને તમને બતાવું કે તમે આમાં કેવી રીતે તમારા નામની રિંગટોન ક્રિએટ કરી શકો છો. તો સૌથી પહેલાં તમારે કન્ટિન્યુ પર ક્લિક કરવાનું, એટલે વેબસાઇટ એપ્લિકેશન છે તે ઓપન થઈ જશે. ત્યારબાદ એપ્લિકેશન કંઈક આ રીતે જોવા મળશે. તમારે સૌથી પહેલાં નંબરનું જે ઓપ્શન છે my name ringtone maker, તેના ઉપર સિમ્પલી ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો એટલે આપણે પરમિશન આપવાની રહેશે. હું સિમ્પલી આને પરમિશન આપી દઈશ મીડિયાની. ત્યાર પછી નામ રિંગટોન મેકરનું ઓપ્શન તમને અહીં જોવા મળશે. સૌથી પ્રથમ તેના ઉપર ક્લિક કરવાનું. તેના ઉપર ક્લિક કરશો એટલે કાંઈક આ રીતે પેજ ખુલી જશે. ત્યાર પછી મિત્રો તમારે અહીં ટાઈપ કરવાનું રહેશે. સૌથી પહેલાં જો મિત્રો તમારે કાંઈક આ રીતે ટાઈપ કરવાનું છે, ઠીક છે. સૌથી પહેલાં તમારે હેલો લખવાનું, ત્યાર પછી તમારે જે પણ નામ હોય તે નાખી દેવાનું અહીં. ત્યાર પછી નામ લખ્યા પછી મિત્રો તમારે કાંઈક આ રીતે રાખવાનું રહેશે, your phone is, ઠીક છે. આ રીતે તમે નાખવાનું રહેશે. ત્યાર પછી તમે વોલ્યુમને અહીંથી ડાયરેક્ટ કરી શકો છો, ધીમું કે વધારે. ત્યાર પછી ક્રિએટ પર સિમ્પલી ક્લિક કરી દેવાનું. ત્યાર પછી ઓકે પર ક્લિક કરી દેવાનું, એટલે આપણી રિંગટોન બનીને તૈયાર થઈ જશે. ત્યાર પછી સિમ્પલી તમને પ્લેનું ઓપ્શન અહીં જોવા મળશે, તેના ઉપર ક્લિક કરશો તે રિંગટોન તમારી પ્લે થઈ જશે. તમે અહીંથી ડાયરેક્ટ સેટ કરી શકો છો તમારા મોબાઈલની રિંગટોનને. ત્યાર પછી તમને બતાવી દઉં કે મેમરી કાર્ડમાં સેવ ક્યાં થાય છે. તો હું સિમ્પલી મેં ફાઇલ મેનેજર પર જઈશ. ત્યાર પછી તમને અહીં ઓપ્શન જોવા મળશે my name ringtone મેકરનું ફોલ્ડર હશે, તેના ઉપર ક્લિક કરવાનું. એટલે તમે જોઈ શકો છો આ તમને અહીં જે આ જે રિંગટોન છે તે મેં હમણાં ક્રિએટ કરી છે તે આ રિંગટોન છે. તો મિત્રો તમે આ રીતે આસાનીથી બનાવી શકો છો. હવે વાત કરું કે તમે આ એપ્લિકેશનને કઈ રીતે ડાઉનલોડ કરી શકશો, એના માટે આપણે પ્લે સ્ટોર પર જઈશું. પ્લે સ્ટોર પર જઈને મિત્રો તમારે સર્ચ કરવાનું રહેશે my name ringtone maker, એટલે આ એપ્લિકેશન આવશે, તેને તમારે સિમ્પલી ડાઉનલોડ કરી લેવાનું. 1 મિલિયન કરતાં વધારે લોકોએ એપ્લિકેશન ડાઉનલોડ કરેલ છે, 4 પોઈન્ટની રેટિંગ છે. તો મિત્રો તમારે આ એપ્લિકેશન સિમ્પલી ડાઉનલોડ કરી લેવાનું. અત્યારે મેં તમને જે પ્રોસેસ બતાવી તે પ્રોસેસ બધી તમારે કરવાની રહેશે, તે એપ્લિકેશન આ જ હતું. તો મિત્રો આ એપ્લિકેશન તમે આસાનીથી ડાઉનલોડ કરી શકો છો અને તમારા નામની રિંગટોન તમે ક્રિએટ કરી શકો છો. તો મિત્રો જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આજના વિડીયોમાં આટલું જ. નમસ્કાર.